તો આગળ આ તરફ આપણે વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે આગામી તારીખ 1થી 7 સપ્ટેમ્બર દરમિયાન અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે અને જેને લઈ વહીવટીતંત્રે તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે. તે જ રીતે બનાસકાંઠા એસટી વિભાગ દ્વારા જિલ્લા વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ભાદરવી પૂનમમાં જે મેળો છે તે મેળામાં યાત્રિકોને મુસાફરી દરમિયાન કોઈ પણ તકલીફ ન પડે તે પ્રકારે મુસાફરોને લાવવા લઈ જવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જેમાં ગત વર્ષે પાલનપુર ડિવિઝન દ્વારા 340 બસોની વ્યવસ્થા કરવામાં આવી હતી અને જેની સામે આ વખતે વધુ 40 બસોનો વધારો કરી અને મેળામાં 380 બસો દોડાવી મેળામાં જતા પદયાત્રીઓને અને મા અંબાના દર્શન કર્યા બાદ તેમના નિયત સ્થળે પહોંચાડશે અને તેમજ કોઈ પણ માઈ ભક્તને બસની મુસાફરી કરી મા અંબાના દર્શન કરવા હશે તો તેની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ત્યારે ગત વર્ષે એસટી વિભાગ દ્વારા 7 કરોડ જેટલી આવક મેળવવામાં આવી હતી અને આ વખતે જણાવી દઈએ કે એસટી વિભાગ દ્વારા 8થી 9 કરોડની આવક મેળવવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. ત્યારે આ જે લક્ષ્યાંક છે તેઓ ડીટીઓ વિનુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું.
દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ આ સાલ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે. એસટી પાલનપુર વિભાગ દ્વારા ગત વર્ષે 340 વાહનોનું આયોજન કરવામાં આવેલું હતું. આ વર્ષે 380 જેટલા વાહનો વધારાના પ્લાનિંગ કરવામાં આવેલ છે. દર વર્ષે આપણે 10 બૂથો ઉપરથી જે રીતે વ્યવસ્થા કરીએ છીએ એ રીતે કરવામાં આવેલ છે. એ સિવાય આ વખતે કામાક્ષી અને પાનસાથી મિની બસો દ્વારા યાત્રાળુઓને અંબાજી લાવવા માટે વધારાની મિની બસોની સુવિધા પૂરી પાડવામાં આવેલ છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સુંદર સહકાર મળી રહેલ છે અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સુંદર આયોજન પણ કરવામાં આવે છે. એસટીના પાલનપુર, મહેસાણા, હિંમતનગર અને અમદાવાદ વિભાગ દ્વારા સંચાલન કરવામાં આવે છે. જ્યાં વખતે 700 બસો દ્વારા એનું આયોજન થયેલું હતું. આ વખતે 800થી 900 બસો દ્વારા વધારાનું આયોજન કરવામાં આવેલ છે અને દર વર્ષની જેમ યાત્રાળુઓને કોઈ મુશ્કેલી ના પડે.